જય જવાન, જય કિસાન, જય ખેડૂત મિત્રો, જય માતાજી. સ્વાગત કરું છું તમારું નવા વિડીયો સાથે. તો બધાને જય માતાજી. ને વરસાદ અત્યારમાં તો રમણ ભમણ કરી નાખ્યું છે ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રોને. આપણી ભેંસી જો કંઈક આ ટાઈપનું આપણે બે બેસાડી દીધું છે. આ નાના પડુને અહીંયા બેસાડ્યું, આ બે ભેંસીને અહીંયા બેસાડી દીધું. ને આજના વિડીયોમાં હું તમને મસ્ત મજાનું નોલેજ આપવાનું છું ભેંસના આસળ વિશે, કે બે ત્રણ આસળમાં દૂધ આવે, એકમાં ઓછું આવે. આ તમને હું આજમાં નોલેજ આપવાનો છું. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ, તો લાઈક કરી નાખો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરી નાખો. તો આજે હું તમને આસળ વિશે થોડુંક નોલેજ આપવાનો છું, તો કન્ટિન્યુ. તો એક છે મિત્રો આપણી આ ખાટી ભેંસ, તમને બતાવું તો કેવા ખેલ કરીને પાસે જઈ. જો જો આ છે મિત્રો આપણી ખાટી ભેંસ. જો આની પડખે જવાય નહીં ને આનો આસળ અડવાય ન જવાય, જો આપણને ધબડાવી ના. જો જો કેમ પણ, એટલે આ છે બહુ ખતરનાક. ને આ છે આપણી હોજી ભેંસ. તો હોજી ભેંસ પાસે જઈ તો આ છે હોજી ભેંસ છે, હોજી. તો આના આસળ વિશે હું તમને વાત કરી દઉં હવે. તમારા ભેંસનો આસળમાં દૂધ ઓછું આવતું હોય અને કઠણ થઈ ગયો હોય, દૂધમાં તમે દોતી વખતે તમને કઠણ લાગતો હોય, બીજા પોસા લાગતા હોય અને ત્રણ આસળમાં વધારે દૂધ આવતું હોય, આમાં ઓછું આવતું હોય, તો હું તમને દેશી ઉપાય દેખાડવાનો છું આ વિડીયોમાં. તો શેઠ સુધી બની રહેજો. તો હાલો આપણે આસળ તમને બતાવું. તો આ છે અમારી ભેંસનો આસળ. આને પણ એવો જ પ્રોબ્લેમ છે, એકમાં ઓછું આવે ને બીજામાં મિત્રો વધારે આવે. તો જો આ આસળ છે, આમાં પાછું ફૂલ આવે, આમાં પણ ફૂલ આવે ને આ છે ને આમાં ફૂલ આવે ને આ તો થોડોક સંદાઈ ગયેલો, તમે જોઈ શકો. જો આ આસળ થોડોક સંદાઈ ગયેલો છે, તો આમાં ઓછું દૂધ આવે છે. તો એનું કારણ ઘણું હોય મિત્રો, કારણ કે તમારી ભેંસ વિયાણેલી હોય ત્યારે બે ત્રણ દિવસ તમારે ખીરું બીરું રહી ગયું હોય અને દોતી વખતે તમારે અંદરના દાણા આવે ચાર પહેલાં ખડાયા હોય, એને આ પ્રોબ્લેમ થાય. બાકી તો બીજા ન થાય, તો એને તમે દાણા ન કાઢ્યા હોય તો પણ તમારે દાણો બાણો રહી ગયો હોય તો ઓછું દૂધ આવતું હોય. તો પછી હવે તમારે ડૉક્ટર પાસે દવા લ્યો તો કાંઈ ફેર ન પડતો હોય, તો એના માટે હું તમને દેશી ઉપાય આપું. તો એ તમારે થોડીક દવામાં પણ ભૂલ થઈ ગઈ હોય ને ઘણું બધું પ્રોબ્લેમ હોય, એટલે એનાથી તમારે દૂધ ઓછું આવે અને તમારી ભેંસને પણ દૂધ ઘટી જતું હોય, કારણ કે ત્રણ આસળમાં દૂધ આવે ને એક આસળમાં ઓછું દૂધ આવે એટલે એના ભાગનું તમારે દૂધ ઘટી જતું હોય ને એના પછી આસળ એને દુખતો હોય તો તમને અડવા ન દે, આવા બધા ઘણા પ્રોબ્લેમ હોય. ને દોવા જાવ એ આસળને અડવો એટલે તમારે ભેંસ વટકે, આવા બધા પ્રોબ્લેમ હોય. તો તમને ગુજરાતીમાં હું કહું ને તો સાદી અને સિમ્પલ આપણી ખેતીની અંદરથી પાક થાય ને એ હું તમને નોલેજ આપું ને તો એ તમારે એક વસ્તુ છે અને એની કિંમત જરાય નથી, અને તમારે એ ખાલી સાતથી આઠ દિવસ ખવડાવશો એટલે તમારી આસળ કમ્પ્લીટ થઈ ગઈ હશે, એની સો ટકા ગેરંટી આપું છું.
તો એના માટે તમારે ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો એના માટે તમારે આપણી વાડી હોય, વાડી ખેડૂતોને ખબર છે અને પશુને પણ ખબર છે ને એમાં ઓલી આપણે કોથમરી આવે છે, શાકમાં નાખી કોથમરી, ને એ કોથમરી તમારે ખવડાવવાની. કેટલી? સાતથી આઠ દિવસ માટે તમારે ભેંસને કોથમરી ખવડાવવાની. ને કોથમરી ખવડાવવાની નહીં, કોથમરીને ડાળા આવે ને ઉપરથી આપણે પાંદડા તોડીને હેઠે ઓલા ડાળા એવી થોડીક પાકલ જેવી હોય તો એ તમારે કોથમરી સાતથી આઠ દિવસ ખવડાવવાની. અને તમારે કેટલી ખવડાવવાની? તો તમારે સવારમાં એક બે કિલો ખવડાવવાની ને સાંજે પણ એક બે કિલો ખવડાવવાની. આવી રીતે તમે સાતથી આઠ દિવસ કોથમરી ખવડાવશો ને મિત્રો, એટલે તમારી આસળ કઠણ હશે તો પણ ઢીલો પડી જશે અને એમાં તમારે પછી દૂધમાં પણ રેડી દૂધ આવશે અને એ દૂધમાં તમારે જરાય પણ ઘટાડો નહીં થાય ને દૂધ પણ તમારું હતું એટલું આવી જશે. મિત્રો જો અમારે આ ભેંસને પણ આવો જ પ્રોબ્લેમ હતો, વિયાણી તારે થોડુંક ખીરું રહી ગયું હોય કે આ પછી તમારે એને કાંઈ જીવડું બીવડું કરડી ગયું હોય તો હોચો ચડી ગયો હોય તો આ પ્રોબ્લેમ હતો ને અમે આ દેશી ઉપાય કર્યો હતો ને સાતથી આઠ દિવસ અમે આ ભેંસને કોથમરી ખવડાવી હતી, કોથમરીના દંડલા, એટલે અમારે આસળ રેડી થઈ ગયો છે અને દૂધમાં પણ એ આસળમાં હવે વધારો થઈ ગયો છે. તો ખેડૂત મિત્રો, આપણો આ દેશી ઉપાય હતો પશુપાલન મિત્રો, અને આશા કરું છું કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મળીએ આવા નવા બીજા વિડીયો સાથે. બધાને જય માતાજી.